નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના નારગોલ દરિયામાં એક ડ્રમ જેવી શંકાસ્પદ વસ્તુ તરતી હોવાની જાણ થતાં મરીન પોલીસના અધિકારીઓ દરિયા કિનારે આવી પહોંચ્યા હતા. નારગોલ દરિયાની સપાટી પર તરી રહેલી શંકાસ્પદ વસ્તુ વિશે મરીન પોલીસે જાણવાનો પ્રયાસ કર્યો હતો. બોટની મદદથી મરીન પોલીસ દરિયામાં પહોંચી હતી અને ભારેખમ ચીજ વસ્તુને ખેંચી દરિયા કિનારે લાવવામાં આવી હતી. અગાઉ પણ બોટમાંથી તૂટી પડેલી ચીજવસ્તુઓ નારગોલ દરિયા કિનારે તણાઈ આવી હોવાની ઘટના બની હતી. એફએસએલની ટીમે તપાસ બાદ જોખમી વસ્તુ ન હોવાનું જણાવતા અધિકારીઓએ રાહતની લાગણી અનુભવી હતી. વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષા આપવા ઈચ્છતા વિદ્યાર્થીઓને ઉપયોગી સાબિત થાય એવી પુસ્તકો યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા રાધાબાઈ વાંચનાલયને સુપ્રત કરાઈ હતી. પીએસઆઈ, કોન્સ્ટેબલ, ક્લાર્ક વગેરે પરીક્ષા આપવા ઈચ્છતા વિદ્યાર્થીઓને પુસ્તકો ઉપયોગી નીવડશે.
જે વિદ્યાર્થીઓ માટે જે એના લાઇબ્રેરીના જે મેનેજમેન્ટ કરતા જે છે રાકેશ રાય સાહેબ, બીજા સાહેબ જે છે, એ લોકોએ જુદી જુદી બુક્સો મંગાવી હતી સ્પર્ધાત્મક પરીક્ષાની અને જેનું આજે બધા વિદ્યાર્થીઓને વિતરણ કર્યું છે. અને લાઇબ્રેરી ખાતે હવે ટૂંક સમયમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસ શરૂ થવા જઈ રહ્યા છે, એના માટે બધા જ વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીમાં આવે અને સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસની પણ તૈયારી કરે, સાથે સાથે સંપૂર્ણ રીતે લાઇબ્રેરીનો પણ ઉપયોગ કરે. કારણ કે આજે મારી દ્રષ્ટિએ જ્યાં પણ આખા વલસાડ જિલ્લામાં જોઈએ, હું લગભગ બધી લાઇબ્રેરીમાં ગયો છું, એમાં સૌથી બેસ્ટમાં બેસ્ટ લાઇબ્રેરી મને આ જોવા મળી, કારણ કે આખી એસી છે, સેન્ટ્રલ એસી બનાવેલી છે, બુક્સોની સરસ સુવિધા છે, અંદર બેઠકની સરસ સુવિધા છે. અને અહીંયા જે પણ વ્યક્તિએ જે પણ આખું આખું આયોજન કર્યું છે લાઇબ્રેરી, અને એ પણ એક નાના સરીગામ જેવી જગ્યાએ. જો હું પારડીથી આવું છું, પણ પારડી કક્ષાએ પણ, તાલુકા કક્ષાએ પણ એક સારી લાઇબ્રેરી નથી. જ્યારે ગ્રામ કક્ષાએ આટલી સરસ સુવિધાવાળી લાઇબ્રેરી બનાવી એ બહુ અદ્ભુત અને અકલ્પનીય કાર્ય છે. બીજી બધા ઘણા બધા આયોજનો થતા હોય છે, મેં બહુ બધા આયોજનોમાં ગયેલો છું, પણ સૌથી બેસ્ટ અત્યાર સુધીની મારી લાઈફનું જો મને કોઈ આયોજન ગમ્યું હોય તો એક આ લાઇબ્રેરી ઊભી કરવી, ત્યાં સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓને ઢળવા, ક્રિકેટ આયોજનો થતા હોય છે, બીજા બધા ફંક્શનો થતા હોય છે, બીજા બધા કાર્યક્રમો થતા હોય, પણ વિદ્યાર્થીઓને લાઇબ્રેરી તરફ દોડવાનું કોઈ પહેલી વખત કોઈએ કામ કર્યું હોય તો ભટ્ટ સાહેબ અને રાય સાહેબ જે છે, એમને બાળકોને લાઇબ્રેરી તરફ દોરવાનું સૌથી પહેલી વખત કામ કર્યું. એ ખૂબ જ વિશ્વસનીય, બહુ જ સરાહનીય છે અને મને એમના માટે ગર્વ છે.
ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ 3ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પુસ્તકો આપવાનું, સુપ્રત કરવાનું આજે લાઇબ્રેરી ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં દિવાન સાહેબ, જિનલભાઈ અને એસઆઈએના પૂર્વ પ્રમુખ કમલેશભાઈ ભટ્ટ સાહેબ, સરીગામના સરપંચ શ્રી સહદેવભાઈ વઘાત અને અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખાસ કરીને જે દિવાન સાહેબ છે, એમણે વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ જોબની એક્ઝામ્સની તૈયારી કેવી રીતે કરવી એ બાબતે માર્ગદર્શન કર્યું હતું. સાથે સાથે જીનલભાઈએ પણ આ બાબતે માર્ગદર્શન કરીને પરીક્ષાની તૈયારીઓને આખરી ઓપ કેવી રીતે આપી શકાય અને કેવી રીતે આગળ વધી શકાય એ બાબતે એમણે માહિતી આપી હતી.
ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર એક ગેરેજમાં વેલ્ડિંગ કરતી વખતે કારમાં આગ લાગી હતી. ઘટના અંગે ઉમરગામ નગરપાલિકા ફાયર ફાઇટરોને જાણ થતાં ગણતરીના સમયમાં તેઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બે જેટલી કારને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. માં આદ્યશક્તિ અંબાના આરાધનાના પર્વ નવરાત્રિ મહોત્સવ નિમિત્તે એમ કે મહેતા કેમ્પસમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. પારંપરિક ગરબાના તાલે વિદ્યાર્થીઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકાના દહાડ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં કલ્પતરુ સોસાયટી ખાતે નવરાત્રિ મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી જોવા મળી રહી છે. બાળકો, મહિલાઓ, યુવાનો, વૃદ્ધો, તમામ વયના લોકો ગરબે ઘૂમી માં અંબાની આરાધના કરતા જોવા મળી રહ્યા હતા. માં આદ્યશક્તિ અંબાના આરાધનાના પર્વ નવરાત્રિ મહોત્સવનું કલ્પતરુ સોસાયટી ખાતે વર્ષોથી આયોજન થતું જોવા મળે છે. વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં નવરાત્રિ મહોત્સવની ભક્તિભાવપૂર્વક ધામધૂમથી ઉજવણી થતી જોવા મળી રહી છે. આગામી ટૂંક સમયમાં દિવાળીના તહેવારો શરૂ થવા જઈ રહ્યા છે, જેને લઈ વલસાડ પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. વાપી ખાતે પોલીસે દુકાનદારો, વેપારીઓ અને નાણાકીય વ્યવહાર કરતી સંસ્થાના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં ઉપસ્થિતોને પોલીસ અધિકારી દ્વારા સુરક્ષા સંદર્ભે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા.
તહેવારો આવી રહ્યા છે. હાલ નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળીના તહેવારો દરમિયાન લોકોની જ્વેલર્સના ત્યાં, બેંકમાં, આંગડિયા પેઢીમાં, ફાઇનાન્સ પેઢીમાં અવર જવર વધારે રહેતી હોય છે અને લેવડ દેવડ પણ વધારે પ્રમાણમાં રહેતી હોય છે. આ સમયનો લાભ લઈ અને ગુનેગારો આ સમય દરમિયાન ગુનો કરતા હોય છે, જ્વેલર્સને ત્યાં લૂંટ કરતા હોય છે, બેંકોમાં પણ ચોરીઓ થતી હોય છે. તો આ ગુનાઓ અટકાવવા માટે prevention is better than detection. તો કેવી રીતે આ ગુનાઓને આપણે અટકાવી શકીએ, ગુનો બની જ ન શકે, એના માટે આજે જ્વેલર્સ એસોસિએશનના બધા સભ્યો, બેંકના બધા માણસો, ફાઇનાન્સ પેઢીના માણસો, એમની સાથે વાપી પોલીસ દ્વારા એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને ગુના ન બને એના માટે શું આપણે અગાઉના પગલાં લઈ શકીએ, જેમ કે સીસીટીવી કેમેરા લગાવવા, એમની અંદર જે માણસો કામ કરે છે એ લોકોને વેરિફિકેશન કરાવવું, સિક્યુરિટી ગાર્ડ રાખવા વગેરે જેવી સૂચનો જે હતા એ અમારા દ્વારા એમને આપવામાં આવેલા છે. એમના તરફથી પણ જે અમને સૂચનો મળેલા છે એ સૂચનો અમે નોંધેલા છે અને આપણા વાપી વિસ્તારની દિવાળીના તહેવારો શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય, કોઈ ઘટના ન બને એના માટે આગોતરું આયોજન જે કરવાનું હતું એના માટે આજરોજ મિટિંગ રાખેલી હતી. એમાં વાપી ડિવિઝનના
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.